પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ સાક્ષી બને. દાદા ભીષ્મએ પ્રતિજ્ઞા કરી, હે વાસુદેવ કર ચક્ર ન ધરે, તુમકો મોહન દિખાઉં, લાજત હે મેરી ગંગા જનની, શાંતનુ સુતન કહું, હે શાંતનુ સુતન કહું. કુરુક્ષેત્રના મેદાનમાં દાદો ભીષ્મ પ્રતિજ્ઞા કરે છે કે કૃષ્ણના હાથમાં જો હું શસ્ત્ર ન ઉપડાવું તો હું ગંગાનો દીકરો નહીં, શાંતનુનો દીકરો નહીં. કદાચ એના હાથમાં શસ્ત્ર ન લેવડાવી શક્યો તો મરીશ તો ઊંધું શવ પડશે, તમને મોઢું નહીં બતાવું. પ્રતિજ્ઞા થઈ છે. દાદાની આંખ લાલ થઈ. દાદાએ કીધું કે શું બોલ્યો એ? હાથમાં શસ્ત્ર નહીં ઉપાડે. બરાબર. ખીચ ચડી દાદાને કીધું, હે દુર્યોધન, આજે તારી પત્ની ભાનુમતીને મારી પાસે આશીર્વાદ લેવા મોકલજે, એને અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ આપું અને પછી જોઉં છું કે તારો વાળ કોણ વાંકો કરે છે. આ વાયરલેસ ક્યાંક ને ક્યાંકથી કૃષ્ણને મળી ગયું. એટલે કૃષ્ણ ભગવાન જમી તો લીધા પણ ઊંઘ નથી આવતી રાતના. અહીંથી આવીને અહીંથી આવીને અહીંથી આવીને આટા પાર. હવે શું કરું? રાતનો સમય હતો, ભાનુમતીએ આશીર્વાદ લેવા જવાનું હતું. એટલે ભગવાન કૃષ્ણએ કેવું કર્યું, દ્રૌપદીના પ્રકોષ્ઠમાં ગયા. સૂતા છે કૃષ્ણા, કૃષ્ણાનો પગ ખેંચ્યો. હે કૃષ્ણે, હે દ્રૌપદી જાગો, યદિ સોતી રહી તો તુમ્હારા ભાગ્ય ભી સો જાએગા. અડધી રાતે દ્રૌપદી જાગીને કે કનૈયા અત્યારે આવા ટાણે? હા, શું કામ હતું? બહુ અર્જન્ટ છે. શું અર્જન્સી આવી ગઈ ભાઈ? બોલે એક જગ્યાએ જવાનું છે આપણે પધરામણીમાં. બોલો નારાયણ. કઈ બાજુ? તે કે દાદા ભીષ્મન્યા. પણ દ્રૌપદી એક રિક્વેસ્ટ છે, મહેરબાની કરીને મૂંગી રહેજે. બોલજે માં, આ જેટલી પ્રોબ્લેમ થઈ છે ને બધી તારી બોલવામાંથી થઈ છે. સમજાય એને વંદન. દ્રૌપદીઓ જો મૂંગી રે હું કઈ નથી બોલ્યો.
ઘૂંઘટ કાઢવાનું, દ્રૌપદી બોલતી નહીં કાંઈ, મોટો ઘૂંઘટ કાઢવાનો. હું પણ ફેટો પહેરી લઉં છું, કાળી કામળીનો ફેટો વાળ્યો, બુકાની બંધ કરી, આંખ્યું દેખાય, હાથમાં લાકડી, એક હાથમાં ફાનસ. દ્રૌપદી, તને કોઈ પૂછે કે તારી ભેગો કોણ છે, કે જે મારો નોકર છે, દ્વારકાધીશ છે, એમ નહીં કહેતી. હા હા હા, કૃષ્ણ શું બોલે છે? હા, તું હું કહું એ કર નહીં, તું પ્રશ્ન ન કર, હાલ આગળ થા. સાલ લીધી દ્રૌપદી, ઠંડીનો સમય હતો, રાત્રિનો સમય છે. આગળ આગળ ઠાકોરજી ચાલે છે, પાછળ પાછળ દ્રૌપદી. જ્યાં કૌરવોની છાવણી આવી હતી કે હવે મારો રોલ પૂરો, જો બોલતી નહીં કાંઈ, ગેટ પાસે જઈને મૂંગી મૂંગી ઊભી રહેજે, મોટો ઘૂંઘટ કાઢજે, સૈનિકો અંદર જશે, અંદર ગયા પછી તને બોલાવશે, તું જાજે, દાદા બેઠા હોય એની સામે જઈને ઘૂંઘટ ખોલતી નહીં, ઘૂંઘટ રાખજે, એની સામે બેસજે, ઈ જે કે ઈ સાંભળી લેજે, કાંઈ બોલતી નહીં, ઈ જે કે ઈ સાંભળી ખોળો પાથરીને પગે લાગજે, એ આશીર્વાદ આપે લઈને આવતી રહેશે. બરાબર છે, પાકું? તે પાકું, સેવ સેવ. આ ભાઈ દૂર સુદૂર ખૂણામાં અંધારામાં ઊભા રહ્યા, હાથમાં ફાનસને ધીમો કરી, કોઈને ખબર ન પડે. આણે જેટલા કામ કર્યા ને એ એવી રીતે જ કર્યા, કોઈને ખબર ન પડે કરનાર કોણ છે. સારા કાર્ય કરતા એને જ કહેવાય. કાર્ય દેખાય પણ કાર્ય કરતા ન દેખાય. ઘણી જગ્યાએ કાર્ય કરતા દુનિયા ના દેખાય ને કામ કાંઈ ન દેખાય. સોચ મેં પડ ગયે, અબ ક્યાં કિયા જાય. ઘડી કામથી અમને આટા મારતા હતા, ત્યાં જઈને ઊભા રહ્યા એટલે પેલાને સૈનિકને એમ લાગ્યું કે ભાનુમતી આવ્યા છે. જઈ અને દાદાને કીધું કે દાદા દાદા ભાનુમતી આવ્યા લાગે છે. તો દાદા ઈશારો કર્યો, અંદર મોકલો. સંધ્યાવંદન કરતા હતા, ભગવાનનું ભજન કરતા હતા. દ્રૌપદી જે અંદર આવે, આવી અને જ્યાં આસન પાથર્યું હતું ત્યાં બરાબર બેસી ગયા, ખોળો પાથર્યો, પગે લાગ્યા. એટલે દાદાના બંને હાથ ઊંચા થયા અને આશીર્વાદ આપ્યા, અખંડ સૌભાગ્યવતી ભવ, અખંડ સૌભાગ્યવતી ભવ, અખંડ સૌભાગ્યવતી આશીર્વાદ મળી ગયા તો દ્રૌપદીને એમ થયું કે હવે તો આશીર્વાદ મળી ગયા, હવે હું વાંધો?
અખંડ સૌભાગ્યવતી ભવ, અખંડ સૌભાગ્યવતી ભવ.
ઘૂંઘટ ખોલ્યો.
દાદા, હવે ધ્યાન રાખજો, પાંચમાંથી એકેનો વાળ વાંકો થાય નહીં. દાદા એ જો, द्रौपदी, तुम यहां इस समय? हमने आपको बुलाया नहीं, आप आई, क्यों आई, किसके साथ आई? उत्तम कुल वधू को रात्रि के समय में अकेले घर से बाहर न निकलना चाहिए। आप अकेली आई या किसी को? હવે એમ કે અકેલી આવી તો તકલીફ, साथ में लेकर आई તો આ ભાઈનું નામ દેવું પડે. બોલે, મહારાજ, अब जाने भी दो. मैं नहीं હું જાને દો. શું કામ આવી, કોના કહેવાથી આવી? બોલે, દાદા, अब માફ भी કરો. નહીં દ્રૌપદી, તારે કેવું પડશે કોની સાથે આવી. દાદા, મેરા ભૈયા હૈ મેરે સાથ. તો દાદા કે ફઈબાઈએ નામ નથી પડ્યું તારા ભૈયાનું? હા, પાડ્યું છે ને. શું નામ? મેરા ગોપાલ ભૈયા મેરે સાથ. હાલ આગળ થા, તારો ગોપાલ ભૈયો જોવો છે મારે. આગળ આગળ દ્રૌપદી ને પાછળ પાછળ દાદા. પડદો ખોલ્યો. इस स्त्री के साथ में आया हुआ इसका गोपाल भैया कौन है, जरा सामने आए. हम આવ્યા છો. જી હજુર, માઈ બાપ, દયા કરો, આદેશ કરો. કે તાર નામ શું થયું? કે वो तो દીદીને બતાયા હોગા ને, કારણ કે હું બાયફું છું આને થોડી ખબર છે. તે દીદી કીધું કે ગોપાલ, ગોપાલ બોલ, ગોપાલ. मेरा नाम गोपाल है महाराज. अच्छा ગોપાલ, આ ફાનસ ઊંચો કરતો બેટા. ગોપાલે ફાનસ ઊંચો કર્યો. ગોપાલનું મોઢું હરખું દેખાય, કારણ કે ફાનસની વાટ થોડીક ધીમી હતી. તે દાદાએ થોડીક તેજ કરી, તેજ કરીને તો આંખું, ગોપાલ, तेरी आंखें बड़ी देखी देखी सी लगती है. बोले, हाँ दादा, कई लोगों की आंखें एक जैसी होती है, उसमें મને જવા ન જવા હું દે, ઊભો રે, અહીંયા તો નજીક નજીક આવ્યા ગોપાલ. તે ફેંટાનો એક આંટો, બીજો આંટો અને ત્રીજો આંટો જ્યાં ઓછો કર્યો, મોરપીંછ ઊંચું થઈ ગયું. લે ગોપાલ, તું? હા મહારાજ, હું. અને પછી ચોર પકડાઈ જાય ને એટલે દલીલો ખોટી રજૂ કરે. હા દાદા, પછી તમે કંઈ દ્રૌપદીના આશીર્વાદ દો નહીં, ભાનુમતીના આશીર્વાદ દઈ દો ને પછી અમારે પાંડવોનું હું, તમારે તો એકલું કૌરવોનું જ વિચારવું છે, તો પછી અમારે પછી કંઈક હાવ સતવાદી થોડું થવાય.
દાદાની આંખમાંથી દડ દડ આહુડા વહ્યા છે. હે કૃષ્ણ, આજે તે મારા જીવનમાં ધર્મ સંકટ કર્યું છે. તું મને કમિટમેન્ટ આપ, જ્યારે મારો અંતકાળ નજીક હશે ત્યારે તારી સાવરી સુરત, મનોહરી મૂરત મારા મુખમંડલની સામે હશે. એટલે આવ્યો છે દર્શન દેવા. ભગવાન કમિટેડ થયા છે. એટલું જ નહીં, તારા શૌર્યના દર્શન બીજે દિવસે કુરુક્ષેત્રના મેદાનમાં મેં કાળો કેર વર્તાવ્યો. એક બાણ છોડું હજાર બાણ થઈને છૂટે. કૃષ્ણના રૂવે રૂવે બાણ, અર્જુનના રૂવે રૂવે બાણ, ઘોડાઓના રૂવે રૂવે બાણ. અને દાદાએ એક બાણ લઈ અને જ્યાં પ્રત્યંચાને ચડાવી અને ધનુષ્ય ચડાવી અને જ્યાં સરસંધાન કરીને બાણ છોડ્યું, રથનું પૈડું ભાંગી ગયું છે. અર્જુન હેઠે, કૃષ્ણ હેઠે. વળી પાછું બાણ લઈને અર્જુનની સામે બરાબર આમ જ્યાં તાક્યું, કૃષ્ણને લાગ્યું મારી નાખશે હમણાં. મગજ ગયો કૃષ્ણનો. પછી બાખોડિયા ભરતા ભરતા જે હાથમાં આવ્યું એ રથનું પૈડું લઈને ભગવાન રથાંગ પાણી થયા છે. બોલીએ રથાંગ પાણી ભગવાન
કી જય.
જ્યાં રથાંગ પાણી થયા એટલે ભીષ્મ દાદાએ પોતાનું બાણ હેઠે મૂકી દીધું. હવે આપણે કંઈ કામ જ નથી, બસ આ જ કામ હતું. અર્જુન તો શાંતિથી બેઠો હતો. એ કે દાદા કાંઈ આપણને મારે બારે નહીં. હા, એ તો તમને ફસાવાનો કાર્યક્રમ હતો. કૃષ્ણ, તમે ટ્રેપમાં આવી ગયા. દાદાએ તમારા હાથમાં શસ્ત્ર લેવડાવવું હતું. અને ત્યારે દાદા બોલ્યા છે, વાસુદેવ કર ચક્ર ન ધરે. મારું વચન આજે હું પૂરું કરું. તુમકો મોહન દિખાઉં, લાજત હૈ મેરી ગંગા જમના અર શાંતનુ સુત ન કહા.